હો તારા રે એ વિના ગોપી હે કલો, ગોપી મને દલડે વાગ્યા રે ઘરના ઘા.
નમસ્કાર મિત્રો, તમે આ ક્લિપ જોઈ છે જેમાં મિત્રો એક મસ્ત સૂરથી એક ભાઈ જોરદાર ગીત ગાય છે મિત્રો. અને આ ભાઈ મિત્રનું નામ છે મયુર રાઠોડ. અને આ મિત્રો, આ વિડીયો હું પાછળ તમને આખો બતાવશું, એનો સૂર કેવો હોય છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, આ એક ભાઈ જોરદાર ટેલેન્ટ છે અને જોરદાર કલાકાર પણ છે અને આનો સૂર પણ એવો મસ્ત છે. અને આ રીલ એક હતા ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ ચાલી રહી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે કેવું મસ્ત ગાય છે મિત્રો. તો તમે જો હવે વિડીયો આખો જુઓ અને ગીત સાંભળો, ગીત કેવું લાગે તે કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયો ગમે તો શેર પણ કરજો, જેથી કરીને બીજાને પણ ખબર પડે કે કેવા કેવા કલાકાર આપણામાં છે. જય માતાજી.
હો તારા રે એ વિના ગોપી હે કલો, ગોપી મને દલડે વાગ્યા રે ઘરના ઘા. ગોપી મને દલડે વાગ્યા રે ઘરના ઘા.